છોટાઉદેપુર જીલ્લાના છોટાઉદેપુર રંગપુર પોલીસ સ્ટેશન તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી ચોરાયેલ મોટરસાયકલો સાથે આંતરરાજ્યથી મધ્યપ્રદેશ ટોળકીના બે ઇસમોની કિંમત રૂપિયા 3,85,300ના મુદ્દામાલ સાથે પકડી પાડી ગણતરીના દિવસોમાં કુલ 8 ગુનાનો ભેદ ઉકેલી કાઢતી Chhota Udepur local crime branch. VS Gavit, police inspector, local crime branch, Chhota Udepur નાઓ છે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના હલ્દીમોડી ખાતે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે આજથી આશરે દસેક દિવસ પહેલા ધમોડી હોટલ પરથી ચોરાયેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ અને બે ઈસમો કઠીવાડા તરફથી છોટાઉદેપુર તરફ આવનાર છે. જે મુજબ હલ્દીમોડી ચોકડી પર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળી મોટરસાયકલ લઈ અને બે ઈસમો કઠીવાડાથી છોટાઉદેપુર આવતા હોય તેને રોકવા હાથ વડે ઇશારો, તેઓ રોકાયેલ નહીં અને પોતાની મોટરસાયકલ લઈ અને નાસવા ગયેલ, જેથી પીછો કરી કોર્ડન કરી પકડી પાડેલ. પકડાયેલા ચાલકનું નામઠામ પૂછતા તે પોતાનું નામ સુરસિંહ ઉર્ફે સચિન થાનસિંહ અજનાર, ઉંમર 23, ધંધો મજૂરી, રહે બહેડિયા, સરપંચ ફળિયા ત્યાંનો હોવાનું જણાવેલ તથા તેના પાછળ બેસેલ ઈસમ બાળ કિશોર હોવાનું જણાઈ આવેલ. સદરી પકડાયેલ ઈસમ પાસેની મોટરસાયકલ જોતા એક હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ આગળ પાછળ રજિસ્ટર નંબર વગરની મોટરસાયકલની માલિકી અંગે કોઈ આધાર પુરાવો માંગતા તે પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ, જેથી સદર મોટરસાયકલનો તથા એન્જિન નંબર નો હોય જેને પોકેટ ગોપ મોબાઈલથી સર્ચ કરતા મોટરસાયકલના માલિક સરતાનભાઈ છગાભાઈ રાઠવા સદર માલિકના મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી તપાસ કરતા મોટરસાયકલ ચોરી થયેલ હોવાનું જણાવેલ, જેથી સદર મોટરસાયકલ બાબતે રંગપુર પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરેલાનું જણાવતા હોય, જેથી પકડાયેલ બંને ઈસમોને વિશ્વાસમાં લઈ પૂછતા તેણે જણાવેલ કે ઉપરોક્ત સ્પ્લેન્ડર મોટરસાયકલ આજથી આશરે દસેક દિવસ પહેલા રાત્રિના સમયે છોટાઉદેપુરથી રંગપુર બાજુ આશરે દસેક કિલોમીટર જતા એક હોટેલની આગળ છે પડેલ મોટરસાયકલની લોક તોડી તેના બીજા 5 મિત્રોએ ભેગા મળી ચોરી કરેલાનું જણાવેલ. તેમજ તે દિવસે રાત્રિના છોટાઉદેપુર નદી કાંઠે આવેલ સરકારી દવાખાના પાસે આવેલ એક સોસાયટીમાંથી રાત્રિ દરમિયાન બે પલ્સર મોટરસાયકલ ચોરી કરેલાની કબૂલાત કરેલ. તેમજ પકડાયેલ બંને ઈસમોને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેમણે અલગ અલગ જિલ્લાઓમાંથી મોટરસાયકલોની ચોરી કરેલાની કબૂલાત કરતા હોય અને તે ચોરી કરેલી મોટરસાયકલો અલગ અલગ જગ્યાએ સંતાડી રાખેલ, જેથી પકડાયેલ સુરસિંહ ઉર્ફે સચિન થાનસિંહ આજનાર નાઓના પિતા થાનસિંહ પ્રેમસિંહ અજનાર રહે બહેડિયા સરપંચ ફળિયા મોટરસાયકલ જે તે જગ્યાએ સંતાડી રાખેલ ત્યાં મંગાવતા તો મોટરસાયકલનો અત્રેની છોટાઉદેપુર એલસીબી ઓફિસ લાવી રજૂ કરતા હોય, જે તમામ મોટરસાયકલો જોઈ તપાસી ખાતરી કરતા નીચે મુજબની વિગત જણાઈ આવે.
પૈકીની એક મોટરસાયકલ કાલુ ઉર્ફે કાલા પાંડા કારસિંગ ડાવર રહે બહેડ, જે મોટરસાયકલ બાબતે ખાતરી તપાસ કરતા અલીરાજપુરા જિલ્લાના બોરી પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર ક્રમાંક બીએનએસએસની કલમ 309(4) જ મુજબના કામે તારીખ 14/11/2024ના રોજ કબજે કરેલ. વધુ કાર્યવાહી અર્થે રંગપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવે. બ્યુરો રિપોર્ટ, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.